પ્રવીણભાઈ, આ શું છે? તમારી હાઈટ જેવડું ને જેવડું.
આને પિત્તળનો સરૂ કહેવાય.
અચ્છા.
પિત્તળનો સરૂ.
હા.
જે એક કડાનો વજન મિનિમમ 2-2, 3-3 કિલો વજન હશે.
હા.
બે કેળા થઈને 3 કિલો, 1.5 કિલોની આસપાસ એક કડાનો વજન છે.
ઓહો.
એવી રીતે અહીંયા આખી ફ્રેમ એવી રીતે ગોઠવેલી છે કે લોંગ ટાઈમે જમીનની અંદર રહેવાથી આની અંદર સડો પણ ક્યારેય ન બેસે.
હમ હમ.
આ વસ્તુ રાજાશાહી વખતની અંદર જ્યારે એક રજવાડામાંથી કે કોઈ પણ ઘરેથી, જ્યારે પહેલાના સમયમાં તો લૂંટારૂ હતા, જે બધુંય ઝવેરાત, હીરા, પૈસા તો લઈ જતા, પણ અનાજ પણ ન રહેવા દેતા.
હા. હા. વાહ. હા. હમ હમ.
ત્યારે એ સમયની અંદર જમીનની અંદર અવળો 6 ફૂટ, 6.5 ફૂટનો ખાડો કરી અને અનાજ ભરી અને આ લોક છે કડા, એને દોરડા વડે બાંધી અને જમીનની અંદર ઉતારી અને આને ઉપર પેક કરી દેતા, એટલે પોતાનું અનાજ સેફ રહે, કોઈ લઈ ન જાય, કોઈ લૂંટારું, અને એની પાસે જમીનની અંદર સેફ પડ્યું રહે.
હા. હા. ઓહો, આ તો આ ઓલ્ડનું તમે વાત કરી તો આ કેટલું ઓલ્ડ હોઈ શકે?
મિનિમમ 150થી 200 વર્ષ જૂની આઈટમ ખરી આ.
ઓહો, અને આ જે બાજુમાં છે એ પણ એ એનો જ?
આ વસ્તુ એ જ છે, પણ બેમાં શેપ અલગ અલગ છે.
હા.
જે એમાં નીચે કુંડલી છે, આની અંદર કુંડલી નથી.
અચ્છા.
એક જ કામમાં, એક જ વસ્તુની અંદર આ બધી વસ્તુ મૂકી અને આની અંદર શરૂ એ ટાઈપનો છે કે ભાઈ તેલનો સંગ્રહ કરવા માટે, અનાજ ભરવા માટે, XYZ કોઈ પણ કામની અંદર વસ્તુ મૂકી અને આપણી વસ્તુ સેફ મૂકી અને જમીનની અંદર દાટીને રાખી શકીએ.
હમ હમ. હમ. હમ હમ. હમ હમ. હમ હમ. વાહ ભાઈ, જો ખરીદવું હોય તો આપણી પાસે હશે તો મળી જશે. આ વસ્તુ પાછી ઓછી છે આપણા હાજરમાં એટલે.
હા, હા, એ તો બે કે ત્રણ નંગ જ પડ્યા છે, એક આ, એક આ ને એક બાર પડ્યો એ.
હા, વેલા એ પહેલા.
વહેલા તે પહેલા.